પાણી થઈ ગયું. તમાકુનો નો કરતા કરતા તો ગોત ગોત કરતા કરતા તો ને નોંધવાનું એ થત ને દોચીમાં તો ઠીક જતી નહીં હની અહીં તો કઈ આવશે આવું. થોડી વાર હું તો થાક્યો, મને તો બેહવા જ જવાય. અરે પછી નોંધું. જો માં તો આનો એકનો પડ્યો, આ કાન્યો બાન્યો છે કે તો નખનો છે માને તો ના એમનો હા ના છે. માં તો નોંધવું પડશે ને. નોંધવા બેહવા જ થોડી વાર નહીં. તેના બાય ને બાય બધું નાવતા નહીં થાતો ને થાતો ને. જે ભાઈ ગાડિયા તાનિયો શિખર દોમહી આવ્યો કે ના આવ્યો? અને તાનિયા, એ તાનિયા,
હું છે? હું છે?
થાધું જ જોઈએ.
ચોથી ખાધું છે? રોટલા બોટલા કરે ને હું ખાઉં?
અને આ તાધો નોટનો બફોનો બન્યો તો ને.
તેવું ટાઢો રોટલો ખાવાનો મારે?
હાનું હાનું એક કામ કરે, આ દેવતા હણકા ને મથી નોટ નાય.
જે તો હળગાવ, હું લોટ લાવું છું.
હાનું હે મેં તો બોલે કે ખાના તે પતો ખોટી ના થાય ના તો મારા.
લ્યો આ લોટ. હા, તબકડું રહ્યું, લ્યો. લોટ બચજો, મને ભૂખ લાગી. રોટલા કરો જલ્દી.
એ તમ તાર પોની નોતો બતાય અને દેવતા હગે હે.
હા. એ તો આ હળગાવતા નહીં નાખી તો ખેતરમાં હું કરતા?
અહીંયા તમાકુનો ધોધ કરતો તો એટલે મોનું થઈ ગયું.
એ ખબર ના પડે કે વધવાનું છે ઘેર.
વાત સાચી તો મને શું ખબર?
મારા બહેનીએ મારી મારીને કાઢી મેલી નથી ખેતરમાં રાતે.
તો તાર દોથી માટી રહેતી, તાર દોથી રહી ને એ માટી રહેતી માને જ ખાય કરતા.
એ તમે હાથે કરીને ઝઘડા કરતા હતા.
વાત કનું થતી.
આખો દાડો ઝઘડા કરે જાય
ને આ મેલતો નકર કૂતરો ખાઈ દા પાછો.
લાવ.
મેથો ને આવજે. એ થાય છે હું કેમ આતો નહીં.
લ્યો આ નાખાન ડબ્બુ.
હદાય હદાય તો કદી નોંધવા નહીં બેઠા ના તો નોંધવું પડશે.
એ તો એને હળગતી હળગાવ, હળગાવ્યો તો હું તો હળગાવતો નહીં દીધો.
થાવું છે, થાવું હોય તો હદાય, ન તો તોય ના.
હું તો હળગાવવાનો નહીં દીધો, મેં તો હરી હળગાવ.
પેટી શું થઈ? પેટી હોય તો લાવજે બાજુ.
અહીંયા મને ખબર નહીં, ધનમાં પનીર છે બહુ.
રૂપિયો બુપિયો આલવો નહીં, પેટી બેટીઓ લાવવાનું.
આ નહીં ને, આ નહીં.
લાવ.
એ લો, નુધનો ધોવાનો પન્યો તો જ્ઞાન આ તને એના નુધનો ના ધોઈ કઢાય.
તમારે ધોવાનો હોય લુગડો બુગડો, હું તો કોઈ ના ધોઉં.
બસ તમને તો ફનવા મેલ્યા તે.
તાણે મારે ફરવાનું જ હોય કે.
વાત તને છે.
જલ્દી લોટ બાંધો, ભૂખ લાગી મને.
હાનું હાનું, આ ખા. તારા તો બસ નખનું છે.
લ્યો, આ હળગાઈ દીધો. એમાં મા વાત તો રોટલા ના કરી દીધા આટલી કે.
જા, માના પાણી થઈને થોપાઈ જા.
હા,
હા, મા તની યાદ હોય.
એ કાઢી મેલી મારી મારી. કામ કરતા જોર આવે કે ઝઘડા કરી છે અને કાઢી મેલছি મારી મારી.
તે હોભળ કે પેલા જમનની ડોશી નાહી જઈ છે.
હું?
તારો પર ફોન આવ્યો તો?
ફોન નહીં આવ્યો.
તાણ
મને ખબર છે કોક જુડીતી બરોબર નહીં.
અવાજ ઈ આવ્યો તો?
તાન.
લેહર તો હમ
રારે કુકવા પાડી રહી હતી.
લેહર તાન જોતા ઈ.
લે.
ની કઈ દેવતા કઈ નોતનો ખાવા આવું થયું.
હા, હળગાઈ દીધો હતો.
ઇન ડોશી તો ઓ ભાઈ બાપા કરતી હતી.
હાય હાય,
તાન હું.
આ એક રોટલા હાથે ગળી દીધા.
અલ્યા મૂર્ખા, આવો રોટલો કર્યો નથી.
અને આવો આવો, તમારે ખાવાનું તા.
નહીં માર તો ખાવું આવું ઓર વગરનું રોટલું હું ખાઈ લે.
ભાઈ, આમાં તો જો ડોશીની હેન નાઈ દઈ થઈ તે જો જેવું બની એવું થઈ છે.
તાન.
તમારે થાવો થઈ ને.
નહીં ખાવું અમારે.
તમે યાર થઈ ન
અલે આવું ખાય મૂર્ખા તું એ.
જો રોટલો.
માનું થયું છે.
વખોટતોય નહીં મોય ફેરી કે ચોટાડી હતી હું.
એ તો ડોશીના નોતના ના ભાઈ ના.
હાય હાય,
આ તો મુઠાણી માનો નોતનો છે.
કોની માનો?
મુઠાણી.
ભાવે ના આવો રોટલો હું કોણ ખાય?
તાર ડોશી ચાલે મુસાની માં.
ઓહો.
એની માં થા.
એ એવું નહીં કહેવાનું.
તાને લે.
વાત તને હતી.
તાર હું કોનો રોટલો આવો?
અને એ છોકરા ઓનમાં તો પોની ને.
ઓલા જે પીએ છોકરા પોની.
લ્યો, આ લ્યો,
ચા તો બનાવો ચા.
ચા તો મેલ.
પીવો પાણી.
ના, તા નહીં બને, તા નહીં બને.
લે પી.
ચા ગોળ થઈ રહ્યો.
વાહ, મારે તમે તો નો દેહા દે આવો.
એટલે મારા વાતો પર કે પણ
હા,
હું થયું તું લે તાર ડોશી મારી હતી તું એ?
અને આ તોય નહીં, હું જતો તો હેતનમાં અને ખાવાના પનમાં એને બનાવવાનું તાનું તર્યું અને મારું મગજ દ્યું.
એટલે બોલવાનું ચાલુ કર્યું.
ખાવાના પનમાં.
હા તે.
અને અહીંયા હવાના પનમાં હેતનમાં જતો હતો હા ના, આ કાનિયા કેવું કર્યું તને ખબર ના?
ઓહો.
કાનિયો ઓછે તાર ધોને એમાં માનો વખ થ ભાઈ.
ના.
ના લગાડે ના.
તાર બોનો જ મંદી બસ.
એ ઢળાઈ જાય તારે. એ ચા તો ઢળાઈ જાય વાટકી હોય તો.
તાન બોનો મંદી ધોકું પણ તું બાદમાં મેં બહેનોમાં બે ધોતો થઈ જાય તે તું તો.
ના ના, વાત સાચી છે. આમ તો ગોતો ખાઈ જાય પાછી. તું તો જબર માનનારો હેઠો છે.
તાન
નહીં કોઈ.
હોવે.
અને એવું નહીં તે તો પણ એને બોલતા તો થને માબી દો ના.
અલ્યા રોટલો ભરી જાય લેજે છોકરા, જઈને ખાઈ લેજે.
ના
એમાં આટલું શું ખાવાનું પેટે ના ભરાય આટલા તો.
આ ઉતારજે, આ ઉતારજે, ટાઈલ વાય છે એક તો.
અલ્યા જે જાય ખાઈ લે.
અહીંયા બોને કે ભાઈ તો હું માતો હોતું એ ડોશી શિકર મેની જાય છે તે.
એવું છે? ફોન બોન આવે છે તારી તરચીનો?
ના ન્યા આમ તો હાનું કાઠું પણ હે, પણ હું તને
નહીં આવતો? તો આડું તો પડે. હવે હું કરે તાને ફોન બોન નહીં આવતો તાને હું એ જે તો પાછો એમને ફરું પણ લેવા જતો ભાજી નાખી પાછો તાર હારીઓ તાણ
ના હું તો ના દઉં. માનો હાનો કેવો છે તને ખબર છે?
તું હારો લ્યા.
કેવો છે?
અહીંયા તોદા ભાજી ના એને ના દતા એવું થાય.
એવું છે?
તાન
તેમ હું કહી તાન તાર ડોશી છૂટવાલ દે લે.
તો એના આબુ તો આ ના આબુ તો એના મન માતાડીઓ બે તું નોંધીને થાહું.
વધીને કોઈ કચ્ચી વાત સાચી છે.
ના, આપણે જઈએ, અમે આવીએ અંગાથી.
અમે આવીએ અંગાથી, પણ એકલા ના આવીએ,
હા બધાની નેતા હોય તો મોહન ધતી આવું નક તમે બે જણા દો.
એકલા ના જવાય ભાઈ.
એકલા નહીં જવું.
પેલા ભાગાજીની પેલા દસુભાના અંગાત લેવા પડે તાન.
હા, ઈવન બોલાવો. મોટી પાઘડી.
ભાઈ આમ તો કહેવાય જઈએ તો મોટી પાઘડી પાછી. પેલા દસાજીનું ખૂબ હેડ હઈ કણ એ બાજુ.
અને બધાની શું તો આમ થાય
એટલે જોવું લે,
જોવું.
ના હોય આપણે તમે બે જણા દજો કે
ના, બે જણા તો માર ના ખામી કે પેલા માર ખામી એવા છે.
બે જણા શું કરવા ભાઈ?
અહીંયા આમ તો
એમાં પેલો ભગો તો જબર માર ખવાય એવો છે પાછો.
હા,
હોબનો માને બાનું ના થાય, બધાનું બાનું ના આનવાનું.
શરીર જોયું છે એનું?
એ તો હાલવું પડે તારે ડોશી લાવવી હોય તો.
અરે ભારું ના લાવવું હોય તો એ જે ભાઈ લે આપણો તો ડોશીને તો પડી બળી નહીં તાન.
અલ્યા ના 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 બે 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 હાનું હાનું હેદો દાદી તની એ
અરે ફોન કરજે તો. એ
અરે ફોને લાવ્યો નહીં ભલા આદમી. ચાલે ગેમાં તાર પાન ફોન
પેલો તાનિયો શીખર તો મેં તાનિયા ફોન ના
લે, ફોન લાવજે છોકરા. લે
ન્યો આ હું તો ને નતા આવું.
લગે યાર બધાને લગે.
નંબર યાદ છે?
મને યાદ છે મુઢ.
વાહન દહીને આવ્યો કા?
ઓવે
તો બન્યો બંધ ન કર તારો બાપ નહીં ધોવા.
હલો
તમે ખાઈને ધોઈ નાખજો પા, હું નહીં ધોઉં.
અલે દસાજી, અલે પેલા ડોહાની ડોશી લેવા જવું છે ને? અલે ચી, અલે હોઢો ના લે, પેલો ગેમરો લે. એ ડોશી નહીં હમણાં જોડી, એને લેવા જવાનું છે. તમારી બાજુ સારું હેડસ હતી.
ઓહો ઓહો, પેલા ભગાજીને લેતા આવજો હંગાતી પાછા. એ હા, લે છોકરા, આવું છું.
લે કાકા, હું તો ઊંઘું થાય.
હા તું.
હા, તું તારું હું જ જા.
હા
લાગે પડે છે અત્યારે તો બોલાયા છે શિખર.
એ તમે બોલાવે છે હું કવા?
ચાલો, હું અડધી રાતે
તાજનું ઠરી ગયું છું હું તો પાછળ.
ઉતરો હવે.
ઉતરો પછી આવી ગયું.
આવી ગયું. ઓ
મોય લઈ જવાનું તું.
યાર, ટાઈમ આવી તો મળી લઈ જાય.
તાર તો મને વાય છે. શું કહો બોલાય છે?
ચાલો,
હા, છોકરા બોલાય છે કે
મને ખબર નહીં.
શું ખબર નહીં, તારે બોલાવી દીધો મને તાર.
હેલો, હવે બેઠા.
આવો આવો બેટાજી.
ઓહો
ઓ
આય ભગા.
આવો આવો ભગુભાઈ.
ઓહો, ભગો આવ્યો.
અલે છોકરા, મેલશું એ ટાટા એમ હાથ
મહેમાન
બે બે
લઈ.
હો
મજામાં છો કે?
તમે
હો, મજા આવી.
ભગો તો બે કહેતોય નહીં.
તો આ તો
તે ભારે કેટલો થઈ ગયો છે અને બે એક.
તો હાથનું બધું થાય છે.
ખાવું પડે.
અને એ આ હું તન્યું
તને વધાવું છું લે, જોઈ
આખા ગોમનો બૈરો પાછો લઈ આલે છે.
આહટ.
તને વધાવું છું.
અલ્યા રવા દે, નહીં બતાવો.
એ તો નહીં વાત દોથીએ વધારે વધારે તને વધારવાનું. હા
શું ચાલે છે આમ?
હાલ તો શાંતિ છે.
હારું હારું. હું આવ્યું છે તાન
ઘઉં બસ, ઘઉં એકલા વાયા
ભાઈ? અમે તો જવું આયા છે હું.
છે. એવું છે?
હવ
અમે તો નતઈ વારવા આવી છે.
તો મારા ભાઈ કે તો
શું કામ હતું તને કહેજે મને.
ઓવા
હની નતઈ વાઈ છે તઈ.
હોભળો કે શું કામ હતું યાર?
હવ અલે ઓને નહીં ડોશી તોડી
શાણે
કોને તોડી?
આ ઓને.
આમ તોડી નહીં.
અલે ના લે મૂર્ખા, મારી નહીં જતી રહી છે.
હા, કોને
અલે ઓને મારી છે તાન.
કોને મારી છે?
ગેમરાય
ઓહ નાહી જઈ રી હઈ ને મુ.
ચમ મારી છે લ્યા ગમરા?
અહીંયા હવાના ફોનમાં તો એવું થાય.
આ રોટલો ને છોકરો ભૂસ્યો ને રોટલો ખાઈ ગયો ને કે તને રોટલો બતાવો હું હમણાં એને ઓને રોટલો કર્યો તો એને મુઢા ગયો તાન.
કયો
અહીંયા એ તમે મારી આબરૂ ના તા જતો જ નહીં, હું આવું તનો હોય યાર.
અલે આબરૂ નહીં કાઢતો તારે આમ ડોશીને તાન હું ખાવા મારે છે તું એ.
એ તો તોય બોન છે તો ફેને માથા. હા
તો હું કહું છું, અત્યારે લેવા જા તો સારું.
આ કે
રાતે તો કોકના જવું આપણને તો બીક ના લાગે.
અલે તું તો આગેવાન થઈ બીવસ ગયેલી હાવ કે
એટલે યાર સોરી ઘેર જવું એટલે યાર નોમ સાહેબ, પણ આ તો ના તો તમે ફોન કરીને કહી દો તમે અત્યારે આવીએ છીએ.
તા તો એ ગોમમાં નોમ નહીં. ફોન કર્યો. ઓવે.
અને એક કામ કરો કે તમને માનો ને ઓળખ જ છે, તમે જ ફોન તનો.
ના પત્તા તમે કહો તો સારું રહે એમ.
તને તને તો હારો નહીં ઓળખતા.
અલે તને નહીં ઓળખતા લે તન પહેલા કોઈ જોતું તાર પેલી ને ડોશી
અહીંયા મારા નહીં તો ને ઓળખ જ પણ અહીંયા મને બોલ છે ને એનું.
તારે કરો ફોન, લેજો ફોન આલજો.
શું બોલો?
શી ખબર ડોશી પૈણવા કોણ જતું?
તો જો તા છોકરો.
એ ઠોકનો તો હું ઊંઘી ગયો યાર યાર તને ફોન મને મને મમ્મી.
અરે અરે દસ હજી ના લો.
જો ફોન કરી આલજો.
એ કરો કે મને આવડે છે
એટલે યાર લ્યો કે મને તો નંબરની નહીં ખબર.
બધાના હાણાના નંબર હું લઈ લઈને ફરું છું લે.
અને યાર તમને તંદા તો આને તો તમારે
લે લગાવે છે, વાત કર.
આનો કે ઓને
અલે તું લે કે વાત કરી કે અમે આવીએ છીએ લેવા.
દસાજી તમે ને જો કે તમે વાત કરો, માનો હું પેલો હમણાં બૂમો પાછે, માનો બૂમો પાછે.
એટલે હું ભલા માણસ તમે યાર.
ના યાર, માનો હારો કેવો થાય.
બોલો બોલો, આગેવાનનું ન થાય,
લગાવેલો છે, બોલો કે યાર.
બરોબર.
આગેવાન તો નોમ લ્યો કે યાર.
હા હલો, હા શું કરો છો? બેઠા છો એમ?
સોમાજી કે શું કરો છો સોમાજી?
હું કહું છું સોમાજી, કીધું અમે ઈકન આવીએ છીએ અત્યારે, આવીએ છીએ બે ત્રણ જણા.
અમાર નામ લેજો લે.
હું, જસુભા, વિધુભા, પછી ભગુભા બધા આવીએ છીએ.
ઓ ભાવ.
ના ના થોડું કામ છે એટલે આવીએ છીએ. એવું છે? એ હા હેડો, એ હા. જો વાત તો કરી દીધી, બાકી ઝડપી આવજો ને, મારે થોડુંક નેત્રમ જવાનું છે એમ કહેતા હતા.
હા અરે બાબાજી લે આગેવાન તો હારો એવો ખતરનાક છે લે.
હા. ઓ અને એક તો હું તઉ છું અને મારો અવાજ વાપર્યો હોત મેં તમે કલોજી નથી દોત.
ઓટું બોટું લેવું લેવું લે.
એટલે બાપા મારવા જઈએ છીએ હોમે તો ખોટું
આપણો તો ના માર્યું.
અલે હાર્યો કે છે ખતરનાક છે ને તાન
લેવું છે યાર.
એ આપણો ના મારી તો એને જ મારી.
જે હેડતા ને હેડજે તાર બધું મોડું થાય છે. મને તો ટાઢની વેરા થઈ જાય તો બધું ઠરું છું હું તો કઈ નો.
હેરજો ઝેર પાછા આવી હેડો.
તાર તો મને આવે છે.
ને આ તો તને હું આવું.
ઓહો હેડ.
એ દસબા, અરે ઉભો તો કર.
તું મોર થા લે. અને કથા થવું હોય તો ઓછો ભારે થતો હોય તો
ના ના, તમે આગળ થજો.
ચાલો પેલા છોકરાને કહેતા હો તો
ઉભો ના, વાહન મેં દેવા દે.
અરે વાહન મેલો કે ભાઈ આઈને ધોજે ડોશી.
અહીંયા તને કૂતનો તાતી જોય.
અલે તપ્પન ને બપ્પન લઈને હેડ ફટાફટ.
તારે એ જલ્દી જઈ ગયો તારે.
અલે બીજું બા બાઈક લઈ રોક.
તમે લઈ લો કે યાર, મને તો ઓછું ભાવે છે.
અલે તું લે કે
પછી ભય પડશે મને ના કહેતા પાછા.
ચાલો તમે પેલા બાઈકમાં બેસો
ઉભો રહેજે હેડ.
હાનો હાનો.
તારું ભલું થાય અત્યારે તારી ડોશી નાહી જઈ છે તે.
અરે હું
બેસો.
હવે મારતો ના લાગીએ તો.
કેવું લાકડા ભરે એવી નહીં.
આ તારે તો ઓછા લાકડે બળે એવો છે.
ઉભો ને ન્યા ધોત્યું ને ગા નહીં.
આનું ભલે
ખાલી ચાર્જમાં લેવા જવાનું કીધું છે.
હા.
તારે વાળી સીધા ખબર.
એ જવા દે તું.
અરે તું
ઓ ઓ હેડ તો હાલ લઈ પાછા આવીએ. અત્યારે આવત બરોબર ને ભાડું હાલતા.
અને વાયસો મારી બેટી ના કોઈ આ ટાઈટમાં તો હેડે.
ઓલા જબર ટાટો છે પડે.
સાઈડમાં લઈ લઈને હેડી રહ્યો.
આને હું કરના પણ
વાયસો તો શું બાપા હી
અરે કેટલા થતા ડોશીનું ઘર?
અને આજે આગળ છે.
અલા કેમરા.
એટલે શે વખત જવાનું છે લે?
ઓય લે, ઓય ઓય ઓય.
ઓય ઓય.
અલ્યા જોઈન લઈને આવ્યો તો હજી ખબર નહીં હું.
આનો હું
અરે ઘરમાં પાછી બાપુ વળવાનું છે.
અલ્યા ઓમ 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 જવા દે, ઓમ ઓમ.
અલે ઓલે
અલ્યા તાર હારો તો કેટલો છે બાપ.
અલ્યા ભાઈ દવા દો તો આ બાજુ આમ પેલું આગળ
શી ખબર
જા જો.
જવાનું હોય.
ખરું તું લે.
આગળ જવાનું છે. આ જવા દીધી ને ભાઈ.
આખું છે.
ઓય નહીં યાર.
આગળ જવા દો.
કયો ઘેરો છે?
આ લ્યો, આ લ્યો.
ઓય ઉભું રહે. સાઈડમાં કરો, સાઈડમાં.
જવા દો, જવા દો, દસાજી. આઈ ગયો છે.
આગેવાન તો આગળ થઈ ગયા.
આગેવાન ના
તાણે.
અલ્યા હું તને યાર
પેલા તો હું હતો લે.
હે
તાન
હાલ તો હું થઈ ગયો આગેવાન.
તું તો મેલ ચાલ, તારું તો કોમ જ નહીં આગેવાન બનવાનું.
હું મેલ છે દિવાળી.
હું કહું છું અબનો, હવે તમે બધા આગળ થો, હું તો તેની થી આવું તું.
હા ચમ
ચૌ ભલે લે હેડો કે.
હો
એટલે અરે ઘેર કેતો તો તાર ઓન હારો ખતરનાક છે.
અલ્યા હું શું હેડો કે યાર, હું ભલા જ બીવો છો.
એટલે તમે આગળ થો, હું આવું છું પાછળ.
અમે બે આગેવાન નહીં.
લે હટજો હટજો.
તમે આગળ હેડો, હું આવું પાછળ.
અલે અરે આગેવાન કે છે, મને શરમ આવે છે.
અરે આગેવાન છે, આગેવાન છે, હેડ ને ભાઈ.
લેડો.
એ દસાજી,
અને હું કંટાળો લેવડાવે છે હંગાથી આવી તારનું ખોટું બોલાવ્યું તું અન તો
એ બંધ થઈ જા.
એટલે જેટલું આખું છે યાર એને હારાન ઘર તો.
ઠરે. હું તો શેટરે ના લાવવા દીધું. કેટલું થલે તો થાપું.
એ બરાબર.
હા,
આમાંથી ગેમરનો હારો જીવો છે એમ બતાવજો પેલા તો મને.
અરે તો હારું થયું લે.
અહીંયા પેલ બધું બેઠા એને છે.
પણ થોડા આગળ આવી કે હલે બીવાય મરી જાય છે.
અહીંયા ના ના તમે જો ને યાર.
આ મને તમ લઈને આવો તમે.
આવો
હા
તમે મહેમાન આવો.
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 અરે મન તો કરી લે રોમલો.
લે લે, વારા પડતી હોય.
ઓ બા,
હા લે લે.
આવો દસ.
બીજી વાત છે, વાત સાચી છે.
ટાટો એમ નતો હારો તો. હારો ટાટો એમ છે.
બેહો.
ઉપર અમને તેની બે આગેવાન છું.
હા તો તમે
હા આગેવાની બેહાડજો ભાઈ, આગેવાની બેહાડજો.
અરે હવે પેલા ગોયંગ ને બેહારજે.
આગે તમે બેસજો, તમે બેસજો.
આ વાત તો થઈ બાજુ.
જસુભા બેઠે બેજો તે
એ પણ ધક્કો ના મારતું.
બેજો, હું આ બેઠો.
એ માથું પાછું લે કોકનું.
અરે હાય હાય, ધોતી પાડી.
બોલો ભાઈ, મોણી બોણી પાવો તો યાર, મહેમાન છે અમે, મહેમાન.
હા પૈ અમુ ભાગ બે હત ખરા તમે.
આ બેહી ગયા ને?
હા હા લાવ.
આ તો જમવા નહીં આયા અમે.
હા
મજામાં છો કે સોમાજી?
હો હો મજામ.
શું ચાલે કયો?
હારું હારું.
આ કોઈને ખાઈ વાસી તે બે હતા.
ચમ આવી કાબર ચિત્રી ગાય છે તે?
કબૂતરી છે, કબૂતરી.
ના કબૂતરી.
કબૂતરી છે, વાત સાચી છે, કબૂતરી છે.
તાણે હા લે લે.
અરે અમાર પેલો છો જો અમારો મોટો ભાભી.
એ તો નહીં હાલ ઘેર સર.
સમ. હા અમે તો
ધોકું મિલજો ને
લેવા હતા.
લેવા હતા.
પાણી
એ નહીં હવે
ધોકું,
પાણી પીઓ.
હાલ.
ધોકું વેગરું પેલો ને કે
આ તો આયુ આપણા ગેમના હારાનું હેડી નહીં કહેતા એટલું. ઈવન પગ શું છે, વા આવી જાય.
ના બસ માની.
પીવું છે લે.
ઓહોમાં ભીવું છે.
તું તો પોલો પોલો છે લે.
ના ના પીવા દે બિચારા, પીવા દે.
તાને બીજું પીવું છે?
મેલ મારા બલ્લભ પીવું છે, લોટો મને આલી રહ્યો છે.
એ લોટો જ લઈ લે યાર.
મૂકો.
ગેમર તારા હાહરિયા આવા.
ત્યાં તો પાણી મેં.
મારે તો પાણી
તારે કોઈ નહીં પીવું, તને મને ઊભું રે.
તને તો ના પાવ.
એટલે મને પાણી પાવો છો?
ના.
હું તો નખોમાં બેહવા દે, તમે બહાર કાઢો એવું ખાલી પણ મગજ જાય.
એટલે રવા દે લે. ના પાડું છું.
હું કહું છું.
બોલો.
અમારે મોટા ભાભીને બોલાવો કે તાન.
એ નહીં આવો.
એ નહીં આવ.
તમ
ના, એ નહીં આવ.
એટલે અમે યાર લેવા આવ્યા છીએ ને.
ના ના ના, એ નહીં આવ.
એટલે યાર અમારું એ મન નહીં રાખો.
ના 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 ના.
તમ
ના, આ વારે કરીએ ના મજા આવે.
એટલે યાર, અમારે પેલું છોકરું પૂછે મારા છે.
એટલે છોકરું તો હે તો ગયડું છે.
ના ના, યો ગેમા કાકા છોકરું નહીં અમારે.
પેલું એ
ભણ્યો ભણ્યો.
છોકરું એ વખમ છે. જેનું નહીં.
હા, ભણ્યો. જબરો છે તો.
વિલન છે.
એટલે યાર મેકલો બાપા મજૂરી કરે હાથે ઘેર આવીને રોટલો પેલો છોકરું કઈ ભૂસ્યું ભૂસ્યું બાપુ હુઈ જાય છે.
એટલે એ પાણી પીને હુઈ જાય છે યાર, હું.
તાર ડોશીનું મંગુ.
મંગુ. ઓવે.
મોંગલી.
હા.
મોંગલી.
હા, આગેવાનને ખબર છે ભાઈ બધી.
આગેવાન તો
તાન હવે જે થયું એ થઈ ગયું હવે યાર, આખે પછી આવું ના કરો યાર, મેકલો હવે.
કે આવું ના કરવાનું હોય.
શું કેવું? તાન એ તો ઘરમાં બે વાહનો એટલે ખખડી એ પાહો.
એ તો રોજ રોજ ના ખખડે. દાબીને પસારો તો બે વાહનો ફૂટી
અરે
હવાના ફોનમાં બોલતી હતી.
તમે બોલ્યા વગર ઉભા રહો કે જેવી પેલી મંગુન મારી ને એ રીતના 1 લાખ.
એ તમે ના બોલજો, આગેવાન બોલું છું, તમારે તો બોલવાના આવે છે યાર.
દબાવજો બે ના હોય તો.
આગેવાન લે.
આગેવાન પેલા રે બોલો કે યાર આગેવાન તમે યાર.
અલ્યા એ મારવા તો પછી પેલું કઈનું મોટું મોટું ફાડતું તું, આગેવાનનું બોલ કે હું બોલ.
અરે આગેવાન.
કે યાર ભગાજી થોડો બે શબ્દો.
હું આગેવાન નહીં યાર, દસો આગેવાન છે એટલે હું ખાલી બોલ્યો તેમને.
બોલ લે દસાજી બોલજી યાર તો હા.
હું કહું છું સોમાજી.
બોલો.
હવે એ બધું મેલો હેઠું નું મેકલો કે યાર કાલ હવાય મેકલજો હવે.
જો મહેમાન, તમે ઘરના દામાં વાંખે ના આવ્યા છો, તમારા પાઘડીને મોં નાખું છું.
હું તો આયો તો લે.
એ તો તમે
મહિના મોડી આયો તો જે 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 તે સોમા પાઘડી ઉતારી દીધી, મોન રાખે છે ને યાર.
મોન નહીં. મોન ના રાખ્યું લે, પાઘડી ઉતારી નહીં.
આગેવાન ઉતારી લે.
મંગુ આજે નહીં આવે, કાલે નહીં આવે.
અલ્યા મંગુ, હું મંગુ મંગુ કરી રહ્યો છું તું એ મંગુ કે ઊંધો પડું છું લે.
તને
વાત સાચી છે. મેકલો યાર, હવે મોન રાખો મારું.
અરે ભલા મોણા અમારે તો મન રાખો યાર.
એ ઘરના દાડા મોન રાખ્યો, અમે મોન નહીં રાખ તમારે.
એટલે
કેટલા દાડા રાખ્યું મને તો ખબર નહીં, તને ખબર છે ને?
હું કહું છું ના આવો કે યાર.
એટલે આપણે બે ત્રણ દાન લેવા આયા ના કે મારે તાન ઓછો નહીં.
હું કહું છું એ તો મોન એમ નહીં લાગતો સહરે રૂમ પાવર કેટલો કરો છો?
પાવર ખૂબ છે મારા ઓશિયાનો.
એ તો ખતરનાક છે.
સપા તો દોરી જેવો જેટલું કરોજી રહ્યો છે.
હું કશું તાને હવે?
બોલે હું કહું કરશી લે.
મેકલે એવું લાગતું નહીં ભાઈ આપણને તો. આ ના મેકલે યાર, એ મારી તો બૈરો
બૈરો મારી છે, વાત સાચી છે, ગોઠારું ગોઠારું.
આ હે આપણા વાળો ઓછો નહીં.
વાત સાચી છે.
જાય ઠૂંઠોમાં એવો છે.
હું કઉ છું ના હોય તો વીરા થતા નીકળવા કરો.
ના ના, બરાબર કી યાર. ભાઈ મેકલો, અમારું મૌન રાખો, આટલી દાન રાખો.
આગેવાન રાખો યાર આગેવાન.
છોકરાનું મોન રાખો લે.
આ સોગલાના કરીને તમે ત્રણ દાન મોકલી આવી ના.
તા ભોણિયાન તો વિચારો યાર.
ના ના, આટલી ધ્યાન રાખો, અમારું મૌન રાખો.
એ બોલી જજો.
આ તો મારવા ફોન નહીં રાખતો પાછો.
અરે તું કોણ લે ભાઈ?
ઓવે.
અરે મને ના ઓળખ્યો?
મારનારો તો હેઠો છે.
ના રે.
મંગુના પૈસા.
અલે
અલે માંગુ ભાઈ છે.
મંગુ નો ભાઈ, મંગુ
અહીંયા માનો હાનો રાણ્યો
કાર્યો.
હાનો છે એમ?
રાણ્યો.
તે જુઓ ને, આ બૈરમ છે મારેલી લાકડીઓ રોતી રોતી હોય આઈ.
હાય હાય.
તાણ આ તો ઓછો નહીં કે મત હેડતી.
હા બો આઈતી લે, હા બો આઈતી.
તા તું એ ભાળવી નતું આલ્યું? હું તું એ તાણે.
અલે હું તું એ મૂર્ખો છે લે તાર. હાય હાય, આવું ના થાય. મારી વાત સાંભળો, મન તો લાગતું નહીં યાર એમ મોકલ્યું.
બોલે.
ના મેં ભાઈ, મારે મૌન રાખો ને. હવારે તે તાર મેકલજો, તારે એમ નહીં મેકલવી, હવારે મેકલજો.
હો.
હવારે હવારે.
પેલો ભોણિયું બાપુ ભૂસ્યું ભૂસ્યું હોઈ જાય છે.
અને અમે અત્યારે જઈએ, મૌન રાખો અને હવારે મેકલજો.
અરે તાન તા ભણ્યા પર જીવ નહીં બગતો.
અરે પાણી પીને હું જાય, પાણી પીન.
એક કામ કર, ભણિયાને અમે વય લાવતા રહીએ.
હવ.
એટલે પણ નેહાન નહીં બગડતી.
આ એકલો હોય.
અરે આ વળી હે હમણાં હું મારું હારું થાય ને દબાવું છું.
અલે ના લે, વાત સાચી છે.
તમારે મોકલ્યું હોય તો મોકલો, ના મોકલ્યું હોય તો મોકલો,
મૌન રાખી યાર. અલે બંધ
આ જુજો,
અમારે તો મોકલીએ
થાકી યાર.
આ જુજો,
તારના.
અલે એ
આ જુજો,
એ ગેમરા.
અલે
અલે આગેવાન હું છું, તું છું બે.
અહીંયા આ તો હું હા તમે બધા
આ જુજો.
આગેવાન થઈ ગયો તો લે હું.
નંદાથી ના આવ્યો છું નહીં યાર.
એ તું બંધ થાકી, તને બોલતા નહીં આવતું.
તાને તું એ હસબાનો
હું તું થા તું તું કરે છે, ઊભું રે સોનું મનું.
એ બોલે બસ કે આગેવાન
વાત સાચી છે.
તાણ.
જે હવે ઊભું રે સોનું મોનું.
વાત કરી ગયું છું મથીન બનાવીએ છે ને એના વાળી ઉકરે છે જાણે પેલું પાણી ઉકળતું હોય.
મા. એ આગેવાન તમે કહેજો હવારે મેકલવાનું કેવો એટલે.
હવારી મેકલવા કેજો.
હું કહું છું માજી હવાએ મેકલજો યાર, તમે મારું મન રાખો. હવે ભોણિયું બાપુ ભૂસ્યું ભૂસ્યું હોઈ જાય છે યાર.
અલ્યા ભોણિયા હામું તાકો, ભોણિયા હામું તાકો, ભોણિયા હામું.
અરે પાણી પીવું જઈએ.
હા, અત્યારે તમે ત્યાં જો, એ તો અમે વિચારીને જે શું કેવું તમે સવારે.
ના ના, હવારે મેકલજી કહેવા ના હોય વિચારી.
ના ના, હલકીદાન તમારે સદા બરોબર નહીં કરવાની
અલે આ તો કોઈ
પણ મારે મંગું પૂછવું પડે કે
છે. ઓવે.
વી ભાઈ ને વી.
તાર હું કહું છું બરો ભાઈ, બધું મૌન રાખો, આ પાઘડીનું મૌન રાખો ને હવારે મેકલ જોઈએ યાર.
ઓબા.
અલા યાર, જવાબદારી હું લઉં છું. હવે તમારે છોડીને કોઈ મારે ધુરે કશું બોલે તો
ભાઈ
તમામ ફોન કરી દેવાનો.
જવાબદારી હું શું લઉં છું.
અડકે તમારે ઘેર આવશું હો.
હા,
મારા ઘેર ના આવતો લેવાના ઘેર જજે.
આ તમારું મોં નાખે યાર હલકીદાન.
હા, આગેવાન ના ઘેર.
અરે આગેવાન છે યાર.
કશો વાંધો નહીં.
આગેવાન તમારી જવાબદારી.
હા હા, મારી જવાબદારી બસ.
તો હલકીદાન તો અંદર ભાગવાનો જ હતો.
ઓ પાછા.
એને હું સમજાઈ જાઉં છું, તમે
આ તો એના
હા
ચિંતા ના કરો.
બૈરા પોરા કરી દો કે હાખા.
પણ કાલ હવે મારા મોટી ભાભી મેકલજો પાછા.
એ હા.
શું કીધું?
ઓવે.
હો ને,
એ હાલ હેડજો,
અરે
ચલો અમે જઈએ તાર.
આવજો તાર.
હું મેલી જો તાન.
આવજો,
એ હા,
સાચું તાર રામ રામ.
એ આવજે.
એ હા,
અલે ભાઈ ગાય હાલવાની છે.
ના ના,
ના તું
હારું.
ઘેર ડોહા રાખવાની.
તને વળી ગાય ઉપર જ નજર બગડે છે.
હેડ નજર લગાવશે.
અલે હારી હતી.
અરે હારી હોય તો વળી.
લે આવજો તાર.
એ આવજો.
હા, આવજો.
આવજો તાર.
એ આવજે, એ સોમભાઈ આવજો. હટજો હટજો, હાલ જ.
લે ભાઈ લે સજી.
હાલો, બધો ઠેકોણું કઈ નહીં હાલ.
આ જો અરે પૂરા કરી લે મને.
અરે ભલે તમે ના બે, હું બે
અહીંયા બે હું જો.
બે જજો.
લે ભાઈ મને લે એ.
હેડજો, આપણે હેડજો. આગેવાન તો હવે વાંધો નહીં, કોમ થઈ ગયું છે આપણું.